આજના આધુનિક યુગમાં જ્યાં યુવાનો લાખો રૂપિયા ખર્ચીને ફિલ્મી સ્ટાઇલમાં પ્રિવેડિંગ શૂટ કરાવતા હોય છે, ત્યાં બનાસકાંઠાના પાલનપુરના એક નવયુગલે સેવા પરમ ધર્મના મંત્રને સાર્થક કરીને સમાજને નવી રાહ ચીંધી છે. પાલનપુરના મિત વ્યાસ અને બંસરીએ પોતાના લગ્નને યાદગાર બનાવવા માટે કોઈ રોમેન્ટિક લોકેશનને બદલે પાલનપુર સિવિલ હોસ્પિટલની પસંદગી કરી હતી. લગ્નના માત્ર દસ દિવસ પહેલા આ નવયુગલે હોસ્પિટલમાં જઈને જરૂરિયાતમંદ દર્દીઓને ફ્રૂટ અને ખાદ્ય સામગ્રીની કીટ વહેંચી હતી. એટલું જ નહીં, આ જોડીએ ભોજન રથમાં ગરીબોને ભોજન પીરસ્યું, કડકડતી ઠંડીમાં જરૂરિયાતમંદોને ધાબળા ઓઢાડ્યા અને ગૌશાળામાં બીમાર ગાયોની પણ સેવા કરી અને આવી રીતે અનોખું પ્રિવેડિંગ શૂટ કરાવ્યું હતું. આ અનોખા સેવા કાર્યની જાણ થતાં બનાસ મેડિકલના ચેરમેન પી જે ચૌધરીએ પણ આ યુગલના સાહસ અને સંસ્કારને બિરદાવીને તેમનું સન્માન કર્યું હતું. પશ્ચિમી સંસ્કૃતિના આંધળા અનુકરણ વચ્ચે ભારતીય સંસ્કૃતિને જીવંત રાખતો આ કિસ્સો હાલ સોશિયલ મીડિયામાં વાહવાહી મેળવી રહ્યો છે.
પાલનપુરના એક મિત વ્યાસ અને બંસરી રાવલ, બંને જે બંનેના એંગેજમેન્ટ થયેલા છે અને ટૂંક સમયમાં એમના મેરેજ પણ થવાના છે. જે પ્રી વેડિંગનો અત્યારે જે યંગ જનરેશનની અંદર એક ક્રેઝ ચાલી રહ્યો છે, તો આ બંને જે આ કપલ છે એ બહુ વેલ એજ્યુકેટેડ છે. મિત છે એ એન્વાયરમેન્ટમાં પીએચડીનો અભ્યાસ પૂર્ણ કરેલ છે અને બંસરી છે એ બીએચએમએસ ડૉક્ટર છે. આ બંને મળીને એવો સારો વિચાર કર્યો કે પ્રી વેડિંગ માં જે ખર્ચો થાય છે એની એ ખર્ચો એમાં ના કરીએ અને એ લોકો એ બજેટ અત્યારે અહીંયા પાલનપુર બનાસ જનરલ હોસ્પિટલમાં આવી અને દર્દીઓને ફ્રૂટનું વિતરણ કર્યું છે, ગરીબોને એ લોકો ધાબળા પણ આપવાના છે અને જે ભોજન ગરીબોને ભોજન પણ આપવાનું એમનો પ્લાન છે. હું આ બંને જણને ખૂબ શુભેચ્છા પાઠવું છું અમારા મેડિકલ કોલેજ તરફથી અને બનાસ જનરલ હોસ્પિટલ તરફથી કે બંને ખૂબ સારો વિચાર કર્યો છે. એમના પિતા એમની સાથે જે ચર્ચા થઈ એ પ્રમાણે શિક્ષક છે અને એક શિક્ષકે ખૂબ સારા સંસ્કાર બાળકોને આપ્યા છે અને એમાં ખાસ હું વધારે અભિનંદન બંસરીને આપીશ, કારણ કે એક કન્યા પક્ષ તરફથી પણ એમને પણ આ વાતને સ્વીકારી લીધી અને જે સનાતન ધર્મની જે સંસ્કૃતિ છે એ પ્રમાણે એ લોકો એક ધર્મના અત્યારે લોકોના આશીર્વાદ લઈ અને એમના લગ્ન માટેનું જીવન એ શરૂ કરવા માટે આગામી સમયમાં જઈ રહ્યા છે. બંનેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. આખી સંસ્થા તરફથી એમને અભિનંદન છે, શુભેચ્છા છે કે એમનું દાંપત્ય જીવન ખૂબ સુંદર રીતે પાર પડે એવા ભગવાનને પ્રાર્થના છે.
આપના પ્રિવેડિંગનો ખર્ચ બચાવીને જે અ, સેવા કરવાનો મોકો મેળવ્યો છે, ક્યાંથી આઈડિયા આવ્યો અને કઈ રીતે સેવા કરો છો?
એકચ્યુઅલીમાં આ આઈડિયા મારા સાસરી પક્ષ તરફથી હતો અને મારા મમ્મી પપ્પાએ પણ એ આઈડિયાને વધાવ્યો અને કહ્યું કે હા, આ એક સારી વસ્તુ છે. અ, આમ તો ભારતીય સંસ્કૃતિમાં આપણે જેમ આ પ્રી વેડિંગની ને એ બધી પશ્ચિમીય સંસ્કૃતિ છે, પણ ભારતીય સંસ્કૃતિ જે છે એના માટે આપણે આ પરોપકારની ભાવના આપણે રાખવી જોઈએ. અને પરોપકાર માટે અમે લોકોએ આજે પ્રી વેડિંગ આવી રીતે સેલિબ્રેટ કર્યું છે કે જે નાના બાળકો છે, જે લોકો પોતે પૂરતું પોષણ મેળવી શકતા નથી, જેમના માટે આ બધું કરવું અશક્ય છે, એ લોકોના માટે અમે લોકોએ ફ્રૂટ્સ અને એ બધાનું વિતરણ કર્યું છે. અને એના માટે અમે લોકો અહીંયા આજે બનાસ મેડિકલ કોલેજમાં અરે હોસ્પિટલમાં આવ્યા છીએ, જ્યાં અમે લોકો ફ્રૂટ્સ અને એનું વિતરણ કરીને આ એક સારો સંદેશ સમાજને મળે એના માટેની અમારી ભાવના છે.
અ, ગણતરીના દિવસોમાં હવે તમારા લગ્ન છે અને અત્યારે તમે સિવિલમાં છો, કેવું લાગે છે?
હા, આ સારું લાગી રહ્યું છે, એક આમ અંદરથી સેટિસ્ફેક્શન મળી રહ્યું છે કે આ જે કંઈ પણ અમે કર્યું છે. અમે પ્રી વેડિંગના વિરુદ્ધ નથી, પણ અમે એક આ પ્રકારનો ચીલો પાડવા માગી રહ્યા છીએ કે આ રીતે પણ પ્રી વેડિંગ થઈ શકે છે. અમે એવું કહેવા નથી માંગતા કે પ્રી વેડિંગ ન કરાવો, પણ પ્રી વેડિંગ તમે આ રીતે પણ બીજાને મદદ કરીને પણ કરાવી શકો છો, એવી અમારી ભાવના છે.
ઓકે, આપનું નામ?
મારું નામ બંસરી.
ઓકે, શું કહેશો, આપે આજે અનોખી રીતે પ્રિવેડિંગ નું આયોજન કર્યું છે, પ્રિવેડિંગના ખર્ચે જે જરૂરિયાતમંદ લોકો છે તેમની સેવાનો જે મોકો મેળવ્યો છે?
એકચ્યુઅલી આ વસ્તુની અમે ડિસ્કશન બહુ સમયથી કરી રહ્યા હતા કે આપણે કોઈ રીતે દાન ધર્માદું કરીને અમારું પ્રી વેડિંગ સેલિબ્રેટ કરવું છે. તો લોકો અલગ અલગ રીતે પોતાના પ્રી વેડિંગ સેલિબ્રેટ કરતા હોય છે, શૂટ કરાવીને વગેરે રીતે. અમે એક યુનિક રસ્તો વિચાર્યો કે અમે આપણાથી જરૂરિયાતમંદ લોકોને મદદ કરી અને પ્રી વેડિંગ સેલિબ્રેટ કરીએ. અને એના માટેનો સૌથી શ્રેષ્ઠ રસ્તો એ હતો કે સિવિલ હોસ્પિટલમાં જે બાળકો ફ્રૂટ્સ કે એ ખરીદીને ખાઈ શકતા કે એમ નથી, એમને આપણે ફ્રૂટ કીટ, બિસ્કિટ એ વિતરણ કરીએ. જે લોકોને બે ટાઈમનું જમવાનું નથી મળતું એમના માટે અન્નપૂર્ણા રથમાં જમવાનું અપાઈએ. જે શિયાળાની ઋતુ છે, જેમને ખુલ્લામાં જે જાહેર જગ્યાઓમાં સૂતા લોકો છે એમને ધાબળા વગેરેનું વિતરણ કરીને અમે આ એક પરોપકારનું કાર્ય કરવા માંગતા હતા. અને મીડિયાના માધ્યમથી અમે એટલે આ વાત લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ કે ભાઈ, આ પણ એક રીત છે પ્રી વેડિંગ સેલિબ્રેટ કરવાની. તમે આ રીતે પણ પરોપકાર અને જે સેન્સ ઓફ સેટિસ્ફેક્શન મળે છે આનાથી એ અદ્ભુત છે.